પાદરા તાલુકાના ચિત્રાલ ગામે ગ્રામજનો દ્વારા ભારે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો રોડ રસ્તાની સમસ્યાને લઈને આજ રોજ ગ્રામજનો ભેગા થયા હતા અને ભારે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. વહેલી તકે રોડ રસ્તાની સમસ્યા દૂર કરવા માટે પણ માંગ કરવામાં આવી છે. ત્યારે આવો સાંભળીએ શું કહ્યું ગ્રામજનો દ્વારા. પાદરા તાલુકાના ચિત્રાલ ગામે રાગો તલાવડીથી લઈને કાનવા ઠાકોરપુરા વિસ્તારને જોડતી નળી છેલ્લા ઘણા વર્ષોથી ખરાબ અને જંગલ જેવી હોવાના કારણે તેમજ રસ્તો છે તે આ કાચો હોવાના કારણે નાગરિકો કે તેમજ સ્થાનિક લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે વાત કરીએ તો સ્કૂલે જતા નાના બાળકોને, કોલેજ જતા છોકરા છોકરીઓ આવવા જવા માટે ખૂબ જ તકલીફ પડી રહી છે. ત્યારે વાત કરવામાં આવે તો જેને લઈને આજ રોજ ગ્રામજનો દ્વારા, આ ચોકારી ગામના ગ્રામજનો દ્વારા છે તે રસ્તાની માંગ કરવામાં આવી હતી અને ભારે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ચિત્રાલ ગામથી રાઘવ તલાવડીથી બાપા સીતારામ કોનવાને જોડતો રસ્તો આજે કંઈક વર્ષોથી પડી રહેલો છે અને છોકરોને ચોમાસામાં આવવા જવાની તકલીફ પડે છે, પબ્લિકને, દરેક લોકોને આ રીતે બહુ તકલીફ આવે છે. તો અને આ મુખ્યમંત્રીને અમે અર્ચના કરીએ છીએ કે આ રસ્તો અમારે વહેલી તકે થાય તો સારું. આવતી ચૂંટણીમાં તો અમે તમારું ચૂંટણી વિશે તો અમે વિચારીએ જ છે, પણ અમારું તો કોઈ પબ્લિક વિચારતું જ નહીં કે આ રસ્તો અમારે બનાવવો કે નહીં બનાવવો. આજે ગઈડીઓની હોય પેઢી જતી રહી તો કોઈ આ રસ્તા વિશે વિચાર્યું જ નથી.
પાદરા તાલુકા ચિત્રાલ રાઘા તલાવડીથી ઠાકોરપુરા જોડતો રસ્તો 1000 મીટર છે, પણ વારંવાર અમે રજૂઆત કરી પણ કોઈ પણ અમારું સાંભળતા નથી. અને અમે હવે કંઈ કંઈ થાય કે અમારા નાના નાના બાળકો છે તે ચોમાસામાં કેવી રીતે શાળાએ જવું?